નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના પત્રકાર ચાર રસ્તા તાંદલજા એસબીઆઈ બેંકની સામે આવેલ ઇન્ડિયન પેટ્રોલ પંપમાં જતા પહેલા 100 વાર વિચારજો. ગઈકાલે રાત્રે 7 વાગ્યાના સમયે એક મહિલા દ્વારા ગાડીમાં 200 રૂપિયાનું પેટ્રોલ પુરાયું, જેમાં ડોટ મહિલાની ગાડીમાં ફક્ત 100 રૂપિયાનું જ પેટ્રોલ નાખવામાં આવ્યું. પૂરા 100 રૂપિયાનું ગોટાળું. પેટ્રોલ પંપના સંચાલક તેમજ જાકીરભાઈ નામક કર્મચારી દ્વારા મહિલા સાથે અભદ્ર વર્તન કરવામાં આવ્યું, જેમાં મહિલાએ 100 નંબર કંટ્રોલમાં જાણ કરતા વર્દી રૂપે પોલીસની ગાડી આવી. 100 નંબર ગાડીમાં આવેલ કર્મચારીઓ સાથે સંચાલક દ્વારા ખુશપુસ કરતા કર્મચારીઓએ મહિલાની અરજી પર ધ્યાન ના દેતા પેટ્રોલ પંપના સંચાલકનો બચાવ કરતા કહેવામાં આવ્યું, આ તો ગ્રાહક સુરક્ષાનો કેસ છે. ત્યારબાદ પેટ્રોલ પંપના સંચાલકને મહિલાએ કીધું, ભાઈ, આપે સારા ગ્રાહક ખોઈ દીધા. ત્યારે સંચાલકે પણ વળતા જવાબમાં કહેવામાં આવ્યું કે તમારા જેવા ગ્રાહકની અમને જરૂર નથી. જેપી પોલીસ સ્ટેશને પણ પોલીસ સ્ટેશનમાં હાજર પીએસઓ કર્મચારીઓએ પેટ્રોલ પંપના સંચાલકની તરફેણમાં બોલી કે તમારી અરજી કરવાનો કોઈ મતલબ નથી. લોકોમાં ચર્ચા થઈ રહી છે કે પોલીસનું કામ ફરિયાદીને ન્યાય આપવાનું છે કે પછી આવું જ તંત્ર પોલીસ સ્ટેશનમાં ચાલે છે. આ વાતની પીઆઈ શ્રીને જાણ છે કે પછી પીઆઈ શ્રીના નાક નીચે આવું વર્તન કરવામાં આવી રહ્યું છે. હવે જોવાનું છે કે અરજી પર જેપી પોલીસ સ્ટેશનના કર્મચારીઓ કેટલું ધ્યાન દોરે છે કે પછી અપના કામ બનતા ભાડ મેં જાય જનતા. Bureau report, Sultan Mansuri, Vadodara.